જય જવાન જય કિસાન વાલા ખેડૂત મિત્રો. તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું તો કે વરિયાળીની ખેતી વિશે. તો વાલા ખેડૂત મિત્રો, અત્યારે તમને જે અમારી આ વરિયાળી જોવા મળી રહી છે, આપણે અરવિંદભાઈની વરિયાળી છે, મારા મિત્રની, અને આજે આપણે એમના ખેતરમાં આવ્યા છીએ અને હું તમને એમની વરિયાળી બતાવીશ અને એ વરિયાળીની અંદરથી વીઘે કેટલો ઉતાર લે છે અને વરિયાળીની અંદર કઈ કઈ દવાનો જરૂરિયાત પડતી હોય છે એ વિશે આજે આપણે માહિતી આપવાની છે. તો વાલા ખેડૂત મિત્રો, પહેલાં તો હું તમને એ કહેવા માગું છું કે વિડીયોની અંદર છેલ્લે સુધી રહેજો અને વિડીયો ગમે તો કમેન્ટ કરજો, જેથી અમને જાણવા મળે કે વાલા ખેડૂતો કઈ કઈ રીતે અને કેવી રીતે વરિયાળીની આવક લે છે અને વરિયાળીમાં કેટલો ફાયદો રહે છે ખેડૂતોને. તો જુઓ, આપણે પહેલાં તો કે આ વેણવાની વરિયાળી છે, એના દોણા કમ્પ્લીટ થઈ ગયા છે, એના સોગલા એકદમ રેડી છે. તો પહેલાં વાત કરીશું તો કે હવે આમાં આપણે અરવિંદભાઈ કઈ રીતે જે કે કોઈ મચ્છી ના પડે, મેલો ના પડે એના માટે કઈ દવાનો ઉપયોગ કરે છે. તો વાલા ખેડૂત મિત્રો, જુઓ, અત્યારે તમને જોવા મળતું હશે આ એના થડ છે, એના પત્તાઓ છે, એકદમ કમ્પ્લીટ છે અને આમાં અત્યારે હાલમાં કોઈ દવાની જરૂર નથી પડતી. જ્યારે કંઈક એવું થતું હોય તો વિકાસની ને મેલાની દવા નાખવાની હોય છે અને એના માટે અત્યારે અમુક અમુક એવું લાગતું હોય ત્યારે આપણે વરિયાળીમાં શું કરતા હોય છે, મોટાભાગે જે 50% જે પાવડર આવે છે એ આપણે ઉપર થોડો થોડો ખંકેરવાનો હોય છે. એનાથી જે મેલો હોય છે, મચ્છી હોય છે તે મરી જાય છે અને ખેડૂતને કોઈ રોગ વરિયાળીમાં જોવા નથી મળતો. તમે જોઈ શકો છો, હું તમને આજે આખા ખેતરની વરિયાળી બતાવવાનો છું, જેથી તમને પણ જાણવા મળશે કે અમારા અરવિંદભાઈની વરિયાળી કેવી છે અને અરવિંદભાઈ આ વરિયાળીની અંદર કઈ રીતે મહેનત કરીને સારો ફાયદો લે છે. જો વાલા ખેડૂત મિત્રો, પહેલાં તો કે હજુ તમને અમારા વરિયાળીના ઓળા જોવા મળશે, જોઈ શકો છો, જેથી તમને જાણવા મળે કે એક મહિનો ને 22 દિવસ થયા છે આપણી વરિયાળીને, પણ હજુ સુધી પાણી નથી આપ્યું જ્યારે આપણે ખેડ કરી ત્યારથી. તો હવે ટૂંક સમયમાં આપણે હવે થોડા દિવસોમાં હજુ એકવાર જે વિકાસની જે દવા આવે છે એ આપણે કપાસમાં પણ એ નાખીએ છીએ ને વરિયાળીમાં પણ, એટલે કે વિકાસ અને મચ્છીની જે મેલાની દવા આવે છે એ બંને મિક્સ કરીને આપણે અહીં સોગલા ઉપર ઉપર સોંટવાની છે, જેથી કે આપણું આ સોગલું છે એકદમ વિકાસમાં રહે અને જે સોગલાની અંદર આ દોણો તમને જોવા મળે છે એ દોણો મજબૂત થાય, એટલે કે લાંબો થાય અને વજનદાર થાય એ માટે, જેથી ખેડૂતોને સારો ફાયદો રહે. અને બીજું કે કદાચ આપણે જે આ સોગલાઓ છે, આ વરિયાળીના નાના મોટા સોગલાઓ તમને જોવા મળી રહ્યા છે અને આ સોગલાની અંદર કદાચ મોટા ભાગે ચોય એવો ગુંદિયો તમને જોવા મળતો હોય, ચિકનિયું જોવા મળતું હોય, તો આપણે મોટાભાગે ખેડૂતો એક જ દવાનો ઉપયોગ કરે છે. એમાં કોઈ ખર્ચો પણ નથી અને ખેડૂતને કોઈ તકલીફ પણ નથી પડતી. જેથી આપણે ખાવાનો જે ગોળ આવે છે એ ગોળ ઓગાળી દેવાનો હોય છે વીઘા પ્રમાણે અને પંપ પ્રમાણે, જેથી એ ગોળ છંટાવ કરવાનો છે એ ગોળનો. અને એ ગોળનો છંટાવ કરવાથી શું થાય છે કે મધમાખીઓ છે, પછી આપણે ભમરાઓ છે, એ આપણા વરિયાળીના જે આ સોગલાઓ છે એની અંદર બેસે છે. જુઓ, હું તમને બતાવું છું ચારે બાજુની વરિયાળી. તો જુઓ, તમને વરિયાળી ચારે બાજુની તો જોવા મળી જ ગઈ ખેડૂત મિત્રો. તો એ સોગલાઓમાં બેસવાથી ગુંદીઓ હોય છે એ ચૂસી લે છે અને આપણે વરિયાળીમાં કોઈ નુકસાન આવતું નથી એ વિશે. અને આપણે મેન ખટક શું રાખવાની હોય છે વાલા ખેડૂત મિત્રો, તમને ખબર છે કે આપણી વરિયાળીની અંદર ટાઈમો ટાઈમ પાણી આપવાનું. જો વરિયાળીમાં વધારે પડતું પાણી આવી જશે ને તો પણ આપણી વરિયાળીના છોડ ખરાબ થઈ શકે છે અને આપણી વરિયાળીની ખેતી બગડી શકે છે. એટલા માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે તો કે પાણીનું, જેથી જેટલું વરિયાળીની ખેતીમાં પાણી ઓછું આવશે, વરિયાળીને ઓછું પાણી મળશે, એટલી જ વરિયાળી વિકાસ કરશે અને ખેડૂતને સારો ફાયદો થશે, જેથી એમાં કોઈ નુકસાન જોવા નહીં મળે. તમે જોઈ શકો છો અત્યારે એવા લીલુડા જોરદાર સોગલાઓ છે. સોગલામાં દોણા થવાની તૈયારીઓ થઈ ગઈ છે. અમુક અમુક સોગલાઓમાં દોણા કમ્પ્લીટ થઈ ગયા છે, જુઓ, જેથી તમને જાણવા મળી જશે. તો કે હવે ખેડૂત મિત્રો, તમે એક કામ કરવાનું છે કે જેથી અમને પણ જાણવા મળે કે અમારા ખેડૂત મિત્રો સુધી અમારો વિડીયો પહોંચે છે, અમારો વિડીયો કોને કોને ગમે છે. એટલે તમારે એક કમેન્ટ કરવાની રહેશે અને ચેનલ ઉપર નવા હોય તો દિલથી ફોલો કરજો, જેથી અમારા વિડીયો હંમેશા તમારા સુધી પહોંચતા રહે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન વાલા ખેડૂત મિત્રો. હું છું તમારો દશરથભાઈ. તો ખેતીવાડીના વિડીયો કેવા લાગ્યા કમેન્ટ કરીને જણાવજો મારા વાલા ખેડૂત મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય જવાન, જય કિસાન વાલા ખેડૂત મિત્રો.